છે કે સીધી લીટીમાં અને શાંત ચિત્તથી મારી ભક્તિ કરો, મારો શ્રદ્ધા અને મારો વિશ્વાસ રાખો તો આ ભવસાગર તમને પાર તરાઈ દે. કેવો વિશ્વાસ રાખવાનો કે તમારા મહારાજને પાંચ પથરી હતી, રાતે પેટમાં દુખાવો ઉપડ્યો. આ સત્ય મારો દાખલો તમને હું કહું. દુખાવો ઉપડ્યો એટલે આખી રાત હું ઊંઘ્યો નહીં. સવારમાં 5 વાગે રાકેશ ડોક્ટરના ઘેર ગયો અને ડોક્ટરે ઝોપો ખોલ્યો, ત્યાં સુધી બે ગાર બોલે એમને. એટલે ડોક્ટરને એવું કહ્યું કે આ મહારાજ ગાર શું કરવા બોલે છે, આવો કોઈ દિવસ બોલે નહીં. મેં કહ્યું મને પેટની અંદર ગેસ થઈ ગયો છે અને મને ઇન્જેક્શન મૂકી દો. ઇન્જેક્શન એમણે મૂક્યું, પણ મને કે સોનોગ્રાફી તારે કરાવવી પડશે, કારણ કે તને ગેસ થયો નથી, પથરી હોય એવું મને લાગે છે. તો મેં કહ્યું કશો વાંધો નહીં. 3 ચોપલી હતી, જલ્દી જલ્દી નાખી અને નડિયાદ જઈને સોનોગ્રાફી કરાવી આવ્યો અને સોજે રિપોર્ટ લઈ આવ્યો તો 5 પથરી આવી, 5 mm ની 5 પથરી અલગ અલગ આવી. તો ડોક્ટર મને કે દવા ખાવી પડશે, દુખાવો બંધ થાય નહીં. એટલે બધાએ દવા મને બતાવી, વખાપરો પીવો અને બધી જાત જાતની આયુર્વેદિક દવાઓ બતાવી. એ દવાઓ બધી ખાધી એટલે શરીર બધું મારું ધોવાઈ ગયું, એટલે શરીરમાં અશક્તિ થઈ ગઈ. અને એ દરમિયાન વલાસણ મેલડી માતાએ શાસ્ત્રી નવચંડી કરવા હું ગયેલો અને ફલાર કરીને આડો પડેલો. અને મને એવું થયું તો મેલડી માતાને મેં એવું કહ્યું કે હે માં, મારું આગળ પાછળ કોઈ છે નહીં અને 5 5 પથરી છે તો ઓપરેશનના પૈસા છે નહીં. આ તારી નવચંડી કરી અને તારા ચોકાની બહાર જવું એટલે આ પથરી તું પી જવું કે ઓગાળી નાખું કે કાઢી નાખું એ તારે જોવાનું, મારે જોવાનું નહીં. 4 રવિવાર તારા મંદિરે મારે ફરવાના અને 5મા રવિવારે દીવો અને નારિયેળ તને કરવાનું. બાપુ આજે 13 વર્ષ થયા, એ પાંચે પાંચ પથરી કઈ ગઈ એ મને ખબર છે નહીં. અને સોનોગ્રાફી કરાઈ તો એમાં કોઈ પથરી આવી નહીં. આવી માં મેલડીનું કાર્ય છે, એટલે એની પર શ્રદ્ધા, ભરોસો અને વિશ્વાસ રાખવો પડે તો એ ભવસાગર પાર ઉતારી દે. એવી માં મેલડીનું ધ્યાન ધરવાનું અને એક ચમચી ભરીને જળ પકડી રાખવાનું. અંબાજી જગે ઝૂલે રે માં, ઝૂલે રે આરાસુર ધામમાં.
અંબાજી જગે ઝૂલે રે માં, ઝૂલે રે આરાસુર ધામમાં.
ઝૂલે રે માં, ઝૂલે રે આરાસુર ધામમાં.
ઝૂલડે ઝૂલે રે માં, ઝૂલે રે આરાસુર ધામમાં.
દેવો ઝુલાવે મારી અંબાનો ઝૂલો, દેવીઓ ઝુલાવે મારી અંબાનો ઝૂલો, દેવો ઝુલાવે મારી અંબાનો ઝૂલો, દેવીઓ ઝુલાવે મારી અંબાનો ઝૂલો. ફૂલડા વરસે રે માં, વરસે રે આરાસુર ધામમાં.
અંબાજી જગે ઝૂલે રે માં, ઝૂલે રે આરાસુર ધામમાં. યોગી મનસમસે જડેલા આચમન ત્રિપુરે વિદેહી. આચમન ત્રિપુરે વિદેહી. જગદંબિકાઈ મેલડી નમઃ. ચડાવ માતાજી ઉપર.
મુખમંડલે આચમનજलं સમર્પયામિ.